ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા. ડીસા રૂરલ પોલીસે લાખોનો વિદેશી દારૂ ઝડપ્યો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો દ્વારા વિવિધ મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવી રહી છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતને અડીને આવેલા રાજસ્થાન બોર્ડરમાંથી મોટા પાયે વિદેશી દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે, ત્યારે ડીસા રૂરલ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડી દારૂની હેરાફેરી કરતા બે શખ્સોને જેલ ભેગા કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડીસાના વિઠોદર નજીક રૂરલ પોલીસની ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન એક સ્વિફ્ટ ગાડી, જેનો નંબર GJ 01 RK 2098, શંકાસ્પદ જણાતા પોલીસે તેને ઇશારો કરી રોકવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ગાડી ચાલકે ગાડી ઊભી ન રાખતા પોલીસ ટીમે તેનો પીછો કર્યો હતો. આખરે જાવલ ગામની સીમ નજીક પોલીસે ગાડીને આંતરી તલાશી લેતા તેમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. રૂરલ પોલીસે દારૂની ખેપ મારતા પાટણના ડેર ગામના બે શખ્સો અરવિંદજી બનુજી ઠાકોર દરબાર અને હિતુજી મેરુજી ઠાકોર દરબાર, બંને રહેવાસી સેમોજ માતાજીના મંદિર પાસે નાગજી પાર્ટી ડેરને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઝડપાયેલા બંને ઇસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. રૂરલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે કે આ દારૂ ક્યાંથી ભરવામાં આવ્યો હતો અને ક્યાં ડિલિવરી આપવા માટે લઈ જવામાં આવી રહ્યો હતો. રૂરલ પોલીસ દ્વારા વિદેશી દારૂ સાથે બે ઇસમોને ઝડપી પાડવામાં આવતા અન્ય દારૂની ખેપ મારતા ઇસમોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસે દારૂની બોટલો સાથે ઝડપાયેલા ઇસમો સામે પ્રોહિબિશન તેમજ વિવિધ ગુનાની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આ કાર્યવાહીથી ગુજરાતમાં દારૂબંધીના અમલીકરણ સામે ફરી એકવાર સવાલો ઊભા થયા છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, Banas ni khabar news, ડીસા.